હેલો, નમસ્કાર મિત્રો. આજે આપણે વાત કરીશું ઉપરાષ્ટ્રપતિ વિશે, એમની નિમણૂક, એમનો શપથ, જે કંઈ આવે છે ઉપરાષ્ટ્રપતિ સંબંધિત માહિતી, એની આપણે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. જો તમે વિડીયોમાં નવા છો તો પ્લીઝ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રને પણ સજેશન કરજો. તમને અહીં તમામ સ્પર્ધાત્મક પરીક્ષાની માહિતી અને સાથે સાથે તમને જે કંઈ કામ આવે એ માહિતી તમને આપણી ચેનલમાં મળી રહેશે. તો સૌપ્રથમ તો વાત કરીશું રાષ્ટ્રપતિ. દેશમાં રાષ્ટ્રપતિ પછીનું સર્વોચ્ચ પદ આવે છે બીજા નંબરનું, એ આવે છે ઉપરાષ્ટ્રપતિનું. તાજેતરની જ માહિતી લઈશું તો હાલમાં જગદીપ ધનખડ દ્વારા, શ્રી જગદીપ ધનખડ દ્વારા ઉપરાષ્ટ્રપતિ પદથી રાજીનામું આપી દીધેલું છે અને ઉપરાષ્ટ્રપતિ પોતાનું રાજીનામું કોને સોંપશે? રાષ્ટ્રપતિને. પછી રાષ્ટ્રપતિ જો એ એક્સેપ્ટ કરશે તો એમનું રાજીનામું મંજૂર થશે. આવી સંપૂર્ણ માહિતી આપણે આગળના વિડીયોમાં ચર્ચા કરીશું. સો હવે વાત કરીશું કે ઉપરાષ્ટ્રપતિનું જે પદ છે એ અમેરિકાનું જે અમેરિકાનું જે બંધારણ છે એના પ્રેરણાથી લેવામાં આવેલું છે. ઉપરાષ્ટ્રપતિના પદ એમાંથી લેવામાં આવેલું છે. હવે ઉપરાષ્ટ્રપતિ રાષ્ટ્રપતિ પછીના બીજા ક્રમે આવે છે. હવે એની જોગવાઈ ભારતીય બંધારણમાં અનુચ્છેદ ત્રેસઠ અંતર્ગત કરવામાં આવેલી છે. એમાં એવું લખેલું છે કે ભારતમાં એક ઉપરાષ્ટ્રપતિ રહેશે. એક રાષ્ટ્રપતિ તો રહેશે જ, પણ સાથે સાથે એક ઉપરાષ્ટ્રપતિ પણ રહેશે એવું ક્યાં લખેલું છે? ભારતના બંધારણમાં. આ થઈ એની જોગવાઈ અને કયા બંધારણમાંથી એનું પ્રેરણા લેવામાં આવેલી છે એની વાત થઈ. હવે જે ઉપરાષ્ટ્રપતિ અંતર્ગત જે અનુચ્છેદ છે એની આપણે વાત કરીશું તો અનુચ્છેદ ત્રેસઠમાં લખેલું છે કે ભારતમાં એક ઉપરાષ્ટ્રપતિ રહેશે અને ચોસઠમાં છે કે એ હદ્દાની રીતે રાજ્યસભાના શું રહેશે? સભાપતિ, અધ્યક્ષ રહેશે. ક્યાંના? રાજ્યસભાના સભાપતિ કે અધ્યક્ષ તરીકેનું કાર્ય કરશે ઉપરાષ્ટ્રપતિના હોદ્દાનું રૂએ. લોકસભામાં આવું રહેતું નથી. જો આપણે એવું કહીએ કે રાજ્યસભાના સભાપતિ તરીકે ઉપરાષ્ટ્રપતિ હોય છે તો લોકસભાના અધ્યક્ષ તરીકે આપણે રાષ્ટ્રપતિને રાખી શકીએ? ના, એવું નથી. હવે અનુચ્છેદ પાસઠમાં છે કે રાષ્ટ્રપતિની ગેરહાજરીમાં, કે જ્યારે રાષ્ટ્રપતિ રહેતો નથી એમની ગેરહાજરીમાં ઉપરાષ્ટ્રપતિ રાષ્ટ્રપતિનું શું કરશે? કાર્ય સંભાળશે. અનુચ્છેદ છાસઠમાં છે રાષ્ટ્રપતિની ચૂંટણી શું છે એના વિશે વાત કરેલી છે. અનુચ્છેદ છપ્પનમાં રાષ્ટ્રપતિની મુદત કે કેટલા વર્ષ કેટલા વર્ષ સુધી ઉપરાષ્ટ્રપતિની મુદત પર રહેશે. રાજ્યસભા એક કાયમી ગૃહ છે, એનું કોઈ દિવસ વિસર્જન થતું નથી. એક તૃતીયાંશ ભાગમાં દર બે વર્ષે જેવા તેને તેમના જે મેમ્બર્સ હોય છે એ રિટાયર્ડ થતા હોય છે. તો ત્યાંના અમુક મેમ્બરોની નિમણૂક થાય છે અને અમુક મેમ્બરોની ચૂંટણી થાય છે.
અનુચ્છેદ અઠ્ઠાવનમાં શું છે કે રાષ્ટ્રપતિનું પદ ખાલી હોય તે સંજોગોમાં ચૂંટણી કેટલા સમયગાળામાં અને કેવા સંજોગોમાં આપણે એ ચૂંટણી કરી શકીશું એ સંબંધી જોગવાઈ અનુચ્છેદ અડસઠમાં લખેલી છે. જ્યારે ઓગણસિત્તેરનું જે અનુચ્છેદ છે એમાં ઉપરાષ્ટ્રપતિને લેવાતી શપથ વિષયમાં આપેલું છે. સિત્તેરના અનુચ્છેદમાં અન્ય આકસ્મિક સ્થિતિમાં રાષ્ટ્રપતિના કાર્યની જે બજવણી છે એના વિશે આપેલું છે. એકોતેરનો જે અનુચ્છેદ છે એમાં રાષ્ટ્રપતિની ચૂંટણી સંબંધી બાબતો આપવામાં આવેલી છે. હવે આપણે આ માહિતી વિસ્તૃતમાં સમજીશું. ઉપરાષ્ટ્રપતિ પદની લાયકાત શું છે એના વિશે વાત કરીશું. અનુચ્છેદ ત્રેસઠ ત્રણ અંતર્ગત રાષ્ટ્રપતિની લાયકાતો આપવામાં આવેલી છે. તો ઉપરાષ્ટ્રપતિની લાયકાત શું રહેશે કે પ્રથમ તો ભારતના નાગરિક હોવા જોઈએ. એમની ઉંમર કેટલી હોવી જોઈએ? તો પાંત્રીસ વર્ષની હોવી જોઈએ. તાજેતરમાં આપણે પંચાયતનો એક મુદ્દો હતો સમાચારમાં આવેલું કે મહેસાણા જિલ્લાની અંદર એક બાળકી છે, એમની ઉંમર હાલમાં ઓગણીસ વર્ષ જેવી છે. કેટલી વર્ષ? ઓગણીસ કે અઢાર વર્ષની છે, બરાબર. એમની ઉંમર હાલમાં એકવીસ થઈ નથી, બરાબર. તો એ સરપંચ બનવા માટે વેલિડ નથી. સો એમની ઉમેદવારી પણ કેન્સલ કરવામાં આવેલી છે અને ત્યાં કદાચ ફરીથી ચૂંટણી પણ થઈ શકે છે, બરાબર. હવે એની રાષ્ટ્રપતિ ઉપરાષ્ટ્રપતિના પદની લાયકાતની વાત કરીશું તો રાજ્યસભામાં ચૂંટાવા લાયક હોવા જોઈએ. ભારત સરકાર અથવા રાજ્ય સરકાર હેઠળ પદનું લાભનું પદ ધારણ કરેલું હોવું જોઈએ. હવે લાભનું પદ મીન્સ કે સરકાર સરકાર પાસેથી સરકાર માટેનું કામ કરવું અને સરકાર પાસેથી એને પગારની ચૂકવણી લેવી એ લાભનું પદ કહેવાય. જ્યારે રાષ્ટ્રપતિ જ્યારે રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, રાજ્યપાલ અથવા મંત્રી એ લાભના પદમાં અપવાદ છે. અત્યારે એક મુદ્દો આવેલો, લગભગ છે એમએલએ ગોપાલ ઇટાલિયા છે, એમના સંબંધી એક મુદ્દો આવેલો કે એ વકીલ છે કે એમએલએ છે. એમએલએ એ એનું લાભનું પદ નથી, બરાબર છે. અને જે વકીલાત છે એ એનું પ્રોફેશન છે. તો બંને વસ્તુ અલગ અલગ છે. ઉપરાષ્ટ્રપતિ પદની ઉમેદવારી નોંધાવવા માટે જે તે વ્યક્તિને મતદાર મંડળમાંથી કેટલા વીસ સભ્યોને એમને સમર્થન હશે અને વીસ સભ્યોનો એનો ટેકો હશે, એ અનિવાર્ય છે. આ વસ્તુ ઉપરાષ્ટ્રપતિ માટે તમે જો ઉમેદવારી કરો છો તો આ બધી વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની રહેશે. I hope, હું આશા રાખું છું કે તમારામાંથી બધા જ ઉપરાષ્ટ્રપતિના પદ માટે લાયકાત ધરાવતા હોય. હવે એમની ચૂંટણી કઈ રીતના થશે? કે અનુચ્છેદ છાસઠમાં શું જણાવ્યું છે કે રાષ્ટ્રપતિની ચૂંટણી. હવે રાષ્ટ્રપતિની ચૂંટણી પરોક્ષ પદ્ધતિથી થશે. હવે એમનું મતદાન મંડળ શું છે કે મતદાન મંડળ રહેશે માત્ર સંસદના તમામ સભ્યો. સંસદમાં લોકસભા પણ આવી જશે અને રાજ્યસભા પણ આવી જશે. એમના તમામ સભ્યો મીન્સ કે જે હાલમાં ચૂંટાયેલા સભ્યો છે એ તમામ સભ્ય મતદાર મંડળમાં આવી જશે. પણ જ્યારે રાષ્ટ્રપતિની ચૂંટણી કરીએ છીએ ત્યારે સંસદના તમામ સભ્ય પ્લસ વિધાનસભાના સભ્યો પણ એમાં ભાગ લેશે. એટલે આ વસ્તુમાં ફરક છે. રાષ્ટ્રપતિની ચૂંટણી હોય છે એમાં વિધાનસભા, લોકસભા, રાજ્યસભા આ બધી વસ્તુ આવી જશે, કેન્દ્ર શાસિત પ્રદેશને બધા. પણ જ્યારે ઉપરાષ્ટ્રપતિની તમે ચૂંટણી કરો છો ત્યારે માત્ર મતદાન મંડળમાં કોણ હશે? સંસદના ચૂંટાયેલા સભ્યો જ એમાં મતદાન કરી શકશે. હવે મતદાન મંડળની તો આપણે વાત કરી, એમાં જોઈશું કે સંસદના ચૂંટાયેલા સભ્યો હશે એ ભાગ લઈ શકે છે. હવે દરેક જિલ્લાની વિધાનસભાના સભ્યો છે એ એમાં ભાગ લઈ શકતા નથી. બરાબર? આ મુદ્દો મેં એટલા માટે મૂકેલો છે કે વિધાનસભાના ચૂંટાયેલા સભ્યો એમાં ભાગ, સોરી, આમાં ચર્ચા બીજી છે કે રાષ્ટ્રપતિનું મતદાન મંડળ છે એમાં સંસદના ચૂંટાયેલા સભ્યો, દરેક રાજ્યની વિધાનસભાના ચૂંટાયેલા સભ્યો અને દિલ્હી અને પુડુચેરી વિધાનસભાના ચૂંટાયેલા સભ્યો એ રાષ્ટ્રપતિની મતદાન મંડળમાં ભાગ લઈ શકે છે. અહીં આપણે ચર્ચા કરી કે માત્ર મતદાન મંડળમાં કોણ આવશે? સંસદના તમામ સભ્યો. જ્યારે રાષ્ટ્રપતિનું મતદાન મંડળ છે એમાં સંસદના ચૂંટાયેલા સભ્યો, દરેક રાજ્યોની વિધાનસભાના ચૂંટાયેલા સભ્યો, દિલ્હી અને પુડુચેરી વિધાનસભાના ચૂંટાયેલા સભ્યો એ રાષ્ટ્રપતિની મતદાન મંડળમાં આવી જાય છે. તો રાષ્ટ્ર ઉપરાષ્ટ્રપતિનો મતદાન મંડળની વાત કરીશું તો સંસદના તમામ સભ્યોની એમાં ચર્ચા કરેલી છે, તો એના પર થોડીક નજર લાગીશું કે રાષ્ટ્રપતિ એક કારોબારી વાળા છે, બરાબર છે? તો એના અંતર્ગત રાષ્ટ્રપતિની ચૂંટણીમાં વિધાનસભાના સભ્યોને આપણે શું કરીએ છીએ? એમાં સામેલ કરીએ છીએ. પણ જ્યારે ઉપરાષ્ટ્રપતિ મહદઅંશે રાજ્યસભાના સભાપતિનું જ કાર્ય સંભાળે છે, તેના માટે જ એ કારણથી ચૂંટણીમાં રાજ્યની વિધાનસભાને સામેલ કરવામાં આવતા નથી. હવે રાષ્ટ્ર ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી સમપ્રમાણ પદ્ધતિ અને એકલ સંક્રમણીય પદ્ધતિ દ્વારા જ કરવામાં આવે છે. ઉપરાષ્ટ્રપતિની પણ અને રાષ્ટ્રપતિની પણ ચૂંટણી એકલ સંક્રમણ એકલ સંક્રમણીય મત પદ્ધતિથી જ કરવામાં આવે છે. હવે સંસદના બંને ગૃહ ચૂંટાયેલા નિમાયેલા દરેક, મીન્સ કે જો ચૂંટાયેલા એ અલગ આવે છે અને નિમાયેલા એ અલગ આવે છે, બરાબર છે? નિમાયેલા એ રાષ્ટ્રપતિ દ્વારા નીમવામાં આવે છે, ચૂંટાયેલા એ લોકો દ્વારા ચૂંટાયેલા હશે, બરાબર છે? એ દરેકની કિંમત કેવી હોય છે? અલગ અલગ હોય છે. એના વિશે આપણે આગળ જોતા નથી કિંમત શું હશે, પણ મીન્સ કે મતદાન મંડળ શું છે એ જાણવું ખાસ જરૂરી છે, કેમ કે ઉપરાષ્ટ્રપતિનું અલગ છે અને રાષ્ટ્રપતિનું મતદાન મંડળ અલગ છે, એ ખાસ ધ્યાને રાખવા જેવી બાબત છે. હવે શપથ કોણ લેવડાવશે લેવડાવશે એની ચર્ચા કરીશું. શપથ અનુચ્છેદ સિક્સટી નાઇનમાં આપેલું છે, ઓગણસિત્તેરમાં શપથ વિશે જાણ કરવામાં આવેલું છે. એ રાષ્ટ્રપતિએ સોરી ઉપરાષ્ટ્રપતિ એ રાષ્ટ્રપતિ સમક્ષ અથવા તેમના દ્વારા નિમાયેલા વ્યક્તિ સમક્ષ હોદ્દાના શપથ અને પ્રતિજ્ઞા લેવાની રહે છે. મીન્સ કે રાષ્ટ્રપતિ લેવડાવે છે, જો રાષ્ટ્રપતિ ના હોય તો એમના દ્વારા કોઈ પણ વ્યક્તિને ફરજ પાડવામાં આવેલી હશે, એ વ્યક્તિ એમને શપથ લેવડાવશે. આ છે શપથ અનુચ્છેદ સિક્સટી નાઇનમાં આપેલી છે, ઉપરાષ્ટ્રપતિ દ્વારા લેવામાં આવતી શપથ. હોદ્દાની મુદત કેટલી હોય છે એની ખાસ ચર્ચા કરીશું. પાંચ વર્ષની હશે ઉપરાષ્ટ્રપતિ હોદ્દો સંભાળે તે તારીખથી.
ઉપરાષ્ટ્રપતિ રાષ્ટ્રપતિને સંબોધીને પોતાનું શું કરે? સહીથી કરેલા લખાણથી પોતાના હોદ્દાની રાજીનામું આપી શકે છે. રાષ્ટ્રપતિ પોતાના હોદ્દાની મુદત પૂર્ણ થવા છતાં જ્યાં સુધી નવા રાષ્ટ્રપતિ હોદ્દા ન સંભાળે ત્યાં સુધી પદ પર પણ રહી શકે છે. પણ આ બધું બનતું નથી. જો કોઈક કટોકટીનો સમય હશે ત્યારે આ બધી વસ્તુ બની શકે છે. પરંતુ અત્યારે સિચ્યુએશન કેવું છે કે જો કોઈ વ્યક્તિ પાંચ વર્ષ પૂર્ણ કરવામાં આવે છે, પાંચ વર્ષ પૂર્ણ થયાના સાડા ચાર વર્ષ થશે ને એની અંદર જ એની નવી ચૂંટણીનું શું થશે, આખી તારીખો અને નક્કી થઈ જશે જે વ્યક્તિ ક્યાં સુધી કામ કરશે, એના પછી તરત વ્યક્તિ શું કામ કરવા આવશે, રાષ્ટ્રપતિ તરીકેનું કોઈ ફરજ બજાવશે, એ બધી વસ્તુ થઈ થઈ જાય છે. હવે રાષ્ટ્રપતિના હોદ્દા ઉપરથી કઈ રીતના દૂર કરી શકાય, મહાભિયોગનો જે ઠરાવ આવે છે એના વિશે વાત કરીશું કે મહાભિયોગ એ અનુચ્છેદ સિક્સટી સેવનમાં આપેલો છે કે રાષ્ટ્રપતિના હોદ્દા પરથી દૂર કરવાની પદ્ધતિ અનુચ્છેદ સડસઠમાં આપવામાં આવેલી છે. તો રાષ્ટ્રપતિને દૂર કરવા માટે કે રાજ્યસભામાં ઠરાવ લાવવામાં આવે છે, પરંતુ તે ઠરાવ અંગે ચૌદ દિવસ અગાઉ શું આપવું પડે છે? નોટિસ આપવી પડે છે. હવે રાજ્યસભાના કુલ સભ્યોની સંખ્યાની સ્પષ્ટ બહુમતી પંદર વત્તા એકથી અસરકારક બહુમતી ઠરાવ પસાર કરવાથી લોકસભામાં આને મોકલવામાં આવે છે. જો લોકસભાની સંમતિ મળવા પાત્ર હશે તો ઉપરાષ્ટ્રપતિને હોદ્દા પરથી દૂર કરવામાં આવશે કે દૂર થઈ જાય છે. બરાબર છે. આ મહાભિયોગની પ્રક્રિયા છે ઉપરાષ્ટ્રપતિ માટે. મીન્સ કે જેટલી સભ્ય સંખ્યા છે હાલમાં કેટલી છે એ તમારે કોમેન્ટ સેક્શનમાં જણાવવાની છે. રાજ્યસભાની કુલ સંખ્યા કેટલી છે એના વિશે તમારે જણાવવાનું છે. હાલમાં કોમેન્ટ સેક્શનમાં ફટાફટ તમે કોમેન્ટ કરી શકો છો. મીન્સ કે જેટલી સંખ્યા છે એટલી સંખ્યા પ્લસ એના અડધા છે એના વત્તા એક કરવાનો, પચાસ ટકા સંખ્યા વત્તા એક, એટલી જો બહુમતીથી એ ઠરાવ પસાર થઈ જશે અને એને લોકસભામાં પરવાનગી મળી જશે તો એ જે કંઈ રાષ્ટ્ર ઉપરાષ્ટ્રપતિ ઉપર જે મહાભિયોગનો જે કરવામાં આરોપ મૂકવામાં આવેલો છે એ સાચો ઠેરશે અને એને પદ પરથી દૂર કરવામાં આવશે. જો ઉપરાષ્ટ્રપતિનો હોદ્દો ખાલી પડે તે બાબતે એની જોગવાઈ આપણને અનુચ્છેદ સિક્સટી એટ અડસઠમાં એની જોગવાઈ કરવામાં આવેલી છે. જો ઉપરાષ્ટ્રપતિના હોદ્દાની મુદત પૂરી થવાથી ખાલી પડતી જગ્યા ભરવા માટેની ચૂંટણી તે મુદત પૂરી થયા પહેલા શું કરવામાં આવશે? પૂરી કરવામાં આવશે. પરંતુ ઉપરાષ્ટ્રપતિ મૃત્યુ, રાજીનામા અથવા પદ પરથી દૂર કરવામાં આવ્યું હોય તે સંજોગોમાં પદ ખાલી હોય તો ખાલી પડ્યાના તારીખથી અંદર ઉપરાષ્ટ્રપતિ માટેની ચૂંટણી કરવામાં આવશે. ઉપરાષ્ટ્રપતિ હોદ્દો સંભાળનાર વ્યક્તિ હોદ્દો સંભાળે તે તારીખથી પાંચ વર્ષ સુધી કાર્યરત રહેશે. હવે મહત્વની વસ્તુ અહીંયા એ છે કે અત્યારે ઉપરાષ્ટ્રપતિ તરીકે જગદીપ ધનખડ સાહેબ હતા, શ્રી જગદીપ ધનખડભાઈ હતા, તો એમણે હાલમાં રાજીનામું આપેલું છે. સો ઉપરાષ્ટ્રપતિનું પદ કેવું છે? ખાલી રહેશે. પરંતુ હાલમાં નવા ઉપરાષ્ટ્રપતિ ની ચૂંટણી થઈ જાય ત્યાં સુધી ત્યાં સુધી યાદ રાખજો, ત્યાં સુધી રાજ્યસભાના ઉપ રાજ્યસભાના ઉપસભાપતિ તરીકેનું જે કાર્ય સંભાળતા હશે એ ત્યાં સુધી કાર્યકાળ સંભાળશે. હવે હવે જે કોઈ જગદીપ ધનખડ જે આપણો ઉપરાષ્ટ્રપતિ હતા, એમનો અત્યારે હાલમાં વર્ષ જે ઉપરાષ્ટ્રપતિ તરીકેનો ત્રણ વર્ષનો સમયગાળો હતો, એમાંથી બે પાંચ વર્ષનો સમયગાળામાંથી બે વર્ષ હજી એમના બાકી હતા. એના પહેલા એમણે શું આપેલું છે? રાજીનામું આપેલું છે, બરાબર. હવે બાકીના બે વર્ષ કોણ પૂરા કરશે એ જોવાનું છે. પરંતુ બંધારણમાં આવી કોઈ જોગવાઈ નથી કે કોઈ પણ રાષ્ટ્રપતિ કે ઉપરાષ્ટ્રપતિ કોઈ પણ પદ ઉપરથી રાજીનામું આપે, મૃત્યુ પામે કે પછી એને પદ પરથી દૂર કરવા આવે તો એના બાકીના વર્ષ કોઈ વ્યક્તિએ પૂરા કરવાના નથી. આવું બંધારણમાં ક્યાંય લખેલું નથી, બરાબર છે. જે વ્યક્તિ જે તારીખે ચૂંટાશે એના પછીના પાંચ વર્ષ સુધી એ ઉપરાષ્ટ્રપતિ કે રાષ્ટ્રપતિ તરીકેનું કાર્ય કરશે. જે કોઈ રાષ્ટ્રપતિએ રાજીનામું આપેલું છે એમના પછીના જે કંઈ સમય બાકી છે એ રાષ્ટ્રપતિ પૂરું નહીં કરશે, પણ જે તારીખથી એ ઉપરાષ્ટ્રપતિ કે રાષ્ટ્રપતિ તરીકેનું પદ સંભાળશે એના પાંચ વર્ષનો સમયગાળો ગણવામાં આવશે. આ ખાસ મહત્વની બાબત છે, ધ્યાને લેવાની. હવે ઉપરાષ્ટ્રપતિના કાર્ય શું છે એના પર નજર નાખી લઈશું. તેઓ અનુચ્છેદ ચોસઠ અંતર્ગત એ રાજ્યસભાના સભાપતિ તરીકેનું કાર્ય કરે છે. જો ઉપરાષ્ટ્રપતિનું ઉપરાષ્ટ્રપતિના સોરી રાષ્ટ્રપતિના રાષ્ટ્રપતિના રાજીનામા કે મૃત્યુના જેવા સંજોગોમાં એ રાષ્ટ્રપતિ તરીકેનું કાર્ય કરશે, બરાબર છે. જે અમુક અમુક બાબતો છે એ આપણે આગળ ચર્ચા કરેલી છે. આમાં ઉલ્લેખનીય છે કે રાજ્યસભાના પતિનું કાર્ય રાજ્યસભા ઉપસભાપતિ કરે છે. આ બધી બાબતો આપણે આગળ જોઈ લીધી છે. હવે ચૂંટણી સંબંધ વિવાદ હોય તે આપણે શું કરી શકીએ છીએ એના વિશે વાત કરીશું કે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી સંબંધી જે વિવાદ છે એના ઉકેલ માટે આપણે ક્યાં જઈ શકીએ છીએ? સુપ્રીમ કોર્ટમાં જઈ શકીએ છીએ. હવે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી સમયે સંસદની બેઠકો ખાલી હોય તે સંબંધી સુપ્રીમ કોર્ટમાં આપણે શું કરી છે? પડકારી શકતા નથી. આ પણ યાદ રાખજો કે કઈ વસ્તુ તમે પડકારી શકો છો ને કઈ વસ્તુ પડકારી શકતા નથી. ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી સમયે જે કઈ જગ્યાઓ ખાલી છે એના આપણે સુપ્રીમ કોર્ટ સુપ્રીમ કોર્ટમાં પડકારી શકતા નથી, પરંતુ જે કોઈ ઉકેલો છે એ સુપ્રીમ કોર્ટ દ્વારા લાવવામાં આવે છે. જો સુપ્રીમ કોર્ટ ઉપરાષ્ટ્રપતિ પદ રહેલ વ્યક્તિની ચૂંટણી રદ કરે તો ઉપરાષ્ટ્રપતિ તરીકે કરેલા કાર્ય પણ શું થશે? રદ થશે. એટલે ચૂંટણી સંબંધી જે કોઈ વિવાદ હોય એને આપણે સુપ્રીમ કોર્ટમાં જઈને એનામાંથી ઉકેલ લાવી શકીએ છીએ.
તો આજના વિડીયોમાં આટલું જ છે. I hope તમને ખબર પડી કે તમે સમજી ગયા હશો કે રાષ્ટ્રપતિની ચૂંટણી કઈ રીતના થશે અને એનું ખાલી પડેલું જે પદ છે એ કઈ રીતના ભરવામાં આવશે અને આવનાર ઉપરાષ્ટ્રપતિ કેટલા સમય માટે કામ કરશે, એના વિશે આપણે આજના આ સેશનમાં ચર્ચા કરેલી છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ તમારા મિત્રો સાથે શેર કરજો અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો સાથે શેર કરો. Thank you. જય હિન્દ.